સિંહ અને શિયાળણની વાર્તા. એક વખતની વાત છે. જંગલમાં એક ભૂખ્યો સિંહ શિકારની શોધમાં ભટકતો હતો. એ સમયે તેને એક શિયાળણ મળી. સિંહે વિચાર્યું કે આ તો એક સરળ શિકાર છે. તેણે શિયાળણને બોલાવ્યું અને કહ્યું, "આજે તું મારી ભૂખ મટાડવા કામ આવશે." શિયાળણ સમજદાર અને ચતુર હતી. તે ભયમાં નહોતી. તેણે સ્મિત સાથે કહ્યું, "હે મહારાજ, તમે જંગલના રાજા છો. તમે ગર્વ અને મહિમાવાન છો. પણ શું તમે જાણો છો કે હમણાં જ અહીં આસપાસ વધુ સ્વાદિષ્ટ અને મોટું શિકાર છે?" સિંહે આશ્ચર્યથી પૂછ્યું, "ક્યાં છે એ શિકાર?" શિયાળણે 10 પગલાં દૂર એક ઘાસથી ઢંકાયેલા ખાડાની તરફ ઇશારો કર્યો અને કહ્યું, "અહીંયા એક મોટો હરણ છુપાયેલો છે. જો તમે ત્યાં જશો, તો તમને વધુ સારું ભોજન મળશે." સિંહ ખોટી લાલચમાં આવીને આગળ વધ્યો અને ખાડામાં પડી ગયો. શિયાળણ હસીને ભાગી ગઈ. શિક્ષા: બુદ્ધિ અને ચતુરાઈ કોઈપણ સંકટમાંથી બચાવી શકે છે, ભલે સામે મોટો શક્તિશાળી શત્રુ જ કેમ ન હોય.